કયા દેશમાં સૌથી અમીર લોકો રહે છે? જવાબ લંડન. કયું પક્ષી વરસાદના પાણીમાં પલળતું નથી? જવાબ બાજ. વિશ્વમાં સૌથી સુરક્ષિત દેશ કયો છે? જવાબ આઇસલેન્ડ. ભારતમાં સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? જવાબ કોલકાતા. કયા દેશમાં કાળા હંસ જોવા મળે છે? જવાબ ઓસ્ટ્રેલિયા. કયા શહેરને પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે? જવાબ જયપુર. સૂર્યપુત્ર તરીકે કઈ નદી ઓળખાય છે? જવાબ તાપી. સોના ચાંદીના ઘરેણાં કયા જિલ્લાના વખણાય છે? જવાબ કચ્છ જિલ્લાના. પુસ્તકોની નગરી તરીકે કયું શહેર જાણીતું છે? જવાબ નવસારી. માણસના શરીરમાં કેટલા પ્રકારના લોહી હોય છે? જવાબ ચાર પ્રકારના. કયા મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી? જવાબ બૃહદેશ્વરમ મંદિર. કયા પક્ષીનું આયુષ્ય એંસી વર્ષનું હોય છે? જવાબ અલ્બાટ્રોસ. શરીરનું કયું અંગ કાપવાથી દુખાવો થતો નથી? જવાબ નખ. કયું જાનવર અરીસો જોઈને ડરે છે? જવાબ સુવર. કયું પક્ષી દૂધ અને પાણી અલગ કરી શકે છે? જવાબ હંસ. કયા જીવને હૃદય હોતું નથી?
જવાબ જેલીફિશ. કયા દેશમાં રાત્રે નહાવું અશુભ માનવામાં આવે છે? જવાબ જાપાન. સાપ સૌથી વધુ કયા ઝાડની ડાળ પર લપેટાઈ રહે છે? જવાબ ચંદન. કયા દેશની નોટ પર શ્રી રામનો ફોટો છાપવામાં આવે છે? જવાબ નેધરલેન્ડ. અમેરિકામાં આધાર કાર્ડને શું કહેવામાં આવે છે? જવાબ ગ્રીન કાર્ડ. શ્રી કૃષ્ણનું મૃત્યુ ક્યારે થયું હતું? જવાબ તેર એપ્રિલ વર્ષ ત્રણ હજાર એકત્રીસમાં. ઘરના મંદિરની અંદર શું રાખવાથી ગરીબી આવે છે? જવાબ માંસ, અપવિત્ર વસ્તુ. શ્રી કૃષ્ણને કેટલા પુત્ર હતા? જવાબ દસ પુત્ર હતા. ભારતમાં સાડી પહેરવાની પરંપરા ક્યારે શરૂ થઈ હતી? જવાબ જ્યારે દુર્યોધને દ્રૌપદી પર વિજય મેળવ્યો હતો ત્યારે જાહેરમાં તેની ઓળખને પડકાર્યો હતો. પછી શ્રી કૃષ્ણએ સાડીની લંબાઈ વધારીને દ્રૌપદીનું રક્ષણ કર્યું.